હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે તો સવાર સવારમાં વહેલા જો વ્લોગની શરૂઆત કરી દીધી હ. અને મેં એકલી હું આજે ઘેર, કારણ કે કોઈ આજે તમને હમણાં ઘેર જોવા મળે નહીં. ઉતાવળમાં બધા હું કે થોડું ઘણું નેદવાનું હતું. અને આ જો વાદન વહરાત ને પાછો સરાવ કરે તો એટલે પછી દક્ષિણ પપ્પા અને ઘરનો બધા થોડુંક સોયાબીન થોડુંક ટાપુ બાકી હતું તે બધો ઘરનો જઈ નેદવા. અને હું ઘેર, કારણ કે ઘેર બધું આપણે નાનું મોટું જે કોમ હોય એ કરીએ. અને પછી હું કહો જો આ રોજે વાળી દીધી, વાહન ધોઈ દીધો તો શાક થાય ને લોટ બોધીને મેલી દીધો હ. આ બાજુ આ બે બોધી દીધો, બે ડોરો હતો એ બપાડો અને બે ઘેર રાખી હે હું અને મોનની મન એકલીને, એટલે પછી દક્ષિણ પપ્પા કે ઘેર રવા દે. બે પેલો બે તો એક થોબલાને પેલી સાઈડ વેણ ખાય, એક આ વેણ ખાય. તો હેડો તાને આપણે નાનું મોટું ઘરનું કોમ હોય કરી લઈએ તાનું. અને તમને મારા અવાજ ઉપરથી ખબર પડી જઈએ હક મેં જમે તારમાં નથી જી. કાલે મારે થોડુંક ને માથું ને એવું લવતું હતું એટલે નથી જી, એટલે કે તું ઘેર રા. તો મેં ઘેર નાનું મોટું ને એવું બધું કોમ પાલું હું. અને બધા થોડુંક જ હતું એટલે પૂરું કોઈને આવતો રહી. તો હેડો એટલામાં આપણે તાને જે કોમ થાય એ ઘેર બધું કરી લઈએ અને પાલી દઈએ. અને માડી જહી પેલા ઘેર, થોડી વાર કે મેં પેલા ઘેર બેસી આવું એટલે બધું અહીં પેલા ઘેર. તો પછી અહીં બધો તો પછી ભેગો થઈએ તાનું. તો જો મિત્રો, આપણે તો ઘરનું કોમ બધું પાલી જતો અને આ દક્ષિણ પપ્પાને હેતરમાંથી એ આવી ગયો, માડી પેલા ઘેર જતો તે આવી ગયો. જય માતાજી માડી.
જય માતાજી.
જય માતાજી. તો જુઓ મિત્રો, આપણે ખેતરમાં તો જઈને આવી ગયા હતા.
એટલે નહીં.
એ યોહન. ના ના, નથી લઈ લેવાની કાયરીને. માડી ઘરમાં બેઠે અહીં, તમને બતાવવાનું ભૂલી ગઈ, પણ આ દાંતેલું લઈને હેડવા મળી, કારણ કે જો તો ટ્રેક્ટર ફરે ને એ ટ્રેક્ટર હે ને આ દિવેલા આપણે પોરગાન ના કાઢ્યા નથી. જો હજુ કેવા દેખો એમાં હે ને આમ રોટરી મારવાની હોય એટલે ઉતારમાં ભૂલી જઈ, દાંતેલું લઈને હેડવા મળી. થોડુંક હું વાડવા લાગીએ ને સાફ થઈ જાય ને તો રોટરી મરાઈ જાય ને જેવા આવું હોય પછી વાઈ દઈએ. આ જો જો ઓને હોય ગોખલો ગાલે હો ને એટલે આખો દની બહેરાય ને બોલ બોલ જ કરે જેવું ગાલે હો. જો જારી સાર હ. અને આપણે આ છેલ્લો છેલ્લો ગવાર હતો ને એ બે વેન લઈએ ને હોય તો મોય અને ભેડા ને એવું જોઈ લઈએ, થોડું ઘણું નેકરે તો વાહ. આ ગવાર તો હોય ને વેન લેવો હ.
ગવારા માગેલ બસ માં પોર ગાર વાહું છે છેલ્લો આબુ ગાર વેલ ન ગનલો.
આ જો શૈલી કાશી ને લલતા બુન, અમાર જેઠાણી આ વાઢવા આવી જાય. આ બુ હે ને જાન આ બાજુ રહ્યું ને એ બધું આપણે વાઢ લઈએ ને તો આ પૂરા ખેતરમાં આમ રોટરી મારવાની. ત્યાં દક્ષિણ પપ્પા જાનનો પલો હે ને એ બહુ વાઢ હું. અને આ જો તમને ગવાર બતાવું. આ હા ને તો મેં ગવાર વેન લઉં એટલા ઉનાળું ગવાર કરે તો ને તે જો ચેવડો ચેવડો થયું, પણ આમ કાઢી નાખ્યા ને આ થોડું કોરું કાઢ્યું હતું. પછી જો શૈલી કાચી ને અમાર જેઠાણી ને વાઢવાઈ જાય. કાયરા જો હજી કાયરા તો હજી રોહિતભાઈ હાથી ટ્રેક્ટર ફરે ને તો જો આટલું હોય ને આ મોટું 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 સાફ કરી લઈએ. એમાં જ કરું, પહેલાં પહેલાં ગવાર વેન લેવાનું. તો હેડો આપણે એટલામાં તને ગવાર વેન લઈએ, પછી આપણું વાડવા લાગી. જુઓ જ મિત્રો, આવો ગવાર આ રે, જુઓ જ આવો ગવાર કાઢી નાખવાનું તો મને નથી થતું, પણ શું કરીએ, એમ કાઢવું પડે. આ જુઓ જ મારાથી એ જબરા જબરા થઈ જાય ને. ઉનાળું હતા ને એટલે કાઢ્યા નહીં, વહરાત આવી ગયું, ઉનાળામાં પોણી પાતો હતો ને એવું કરતો હતો, એટલે જુઓ જ કાઢવાનો જ નથી થતો ને. આ શાકભાજી હું ઘરની શાકભાજી હોય ને તો સારું રહે. જુઓ જા, પણ આમ શું કરીએ, કાઢીને પછી ફરીને વાહું. તો હેડો તાને આપણે આ વેણી લઈએ, કારણ કે મને એક હાથે તો ફાવે નહીં, તો આપણે વિડીયો થોડો બંધ કરવો પડે. પછી તમને વેણી અને પછી બતાવું કે કેટલો નેકર્યો. અને આ ભેડા જોઈ લઈએ કેટલા નેકર્યું, પછી તમને વેણી અને બતાવું. આપણે તો જો ભેડા ને ગવાર વેણી લીધું અને હારે જો કાયરા બેન ફોટામાં બેહારે. આટલા ભેડા નેકરે અહીં, આટલો ગવાર. એમ તો ખાસો બધો હતો, પણ હું કે આવા કૂણા કૂણા ભેડા હોય ને એ વેણ્યા હી ને કૂણો કૂણો ગવાર આપણે આ વેણી. તો ગવાર, ભેડા અને ઘેર કંકુરો, તો બે દનની શાકભાજી થઈ ગઈ. અને આ કાયરા જુઓ ને કાયું, બે દનની શાકભાજી થઈ ગઈ. બોલજો બેટા, કાયરું થઈ ગઈ ને? હા, કાયરા રાધે રાધે કે હે. હું થયું બેટા? હે, હું કર્યું? મચ્છર કર્યું બેટા? આ કાયરાને આવું ને કરતું હતું ને તે દવા લીધી ને વલોરન એટલે એવું થઈ જાય. જો તેમાં એમ કરે. રાધે બેટા, હાથ નથી જોવા. જો ગવાર ચેવું કાયરી એમ કર્યું. હું કરું હું તું? હે, હું કરું હું? હે, હું કરું બેટા? હાબુ લગાવો? હે, હું કરું? હે, બોલ કે તે.
રાધે રાધે કાયરા ને તો રાધે રાધે. આ છોકરી તો ડાયલી છે તાને. કાયરા બેન તો જો મસ્તી હુજરી હે. ઓહણ થતો તો આ ઘર તો પહાણ જ છે, પણ હું તે ઓહણ થયો તે લાઈન હોય બેહાર દીધો પછી. હા, ચેવા નખરા કરી રહી. હેડ બેટા, ઘેર જતી રહ્યા, સોટા આયા. કાયરું, હેડ ઘેર જઈએ. હેડ હેડ ઘેર જઈએ, હેડ. હા, ચલો હેડ. ગવાર પીલી નાખ્યો ને પે શૈલીબાને બોલાવો જો. શૈલીબા કેજો, શૈલીબા આવા નીકળ્યા તો પણ આ ટ્રેક્ટર આવતું હતું એટલે આ વાઢવા વર્યો. આમ તો કાલે પાલી બુનને નિહાળમાંથી આવી જાય ને તો ક્યાંય આવતો નથી એમ કે. તો જો મિત્રો, આપણે તો આ બધી સાર એક પોટલો ઘેર નાખ્યો, આ એક પોટલો અને આ બીજો પોટલો. આમ તો નાનો દેખાતો હતો મને પણ હે ને ખાસી બધી. આ બે પોટલા અને એક ઘેર નાખ્યા અને આ બજાર રહી અને દક્ષિણ પપ્પા ઊભી રહ્યા. ગરમી એવી લાગે હે ને બરોબર. જતો જતો કરીને બધું વાઢી લીધું. આ બધું ભેડા અને ગવાર વેણી લીધો અને આ ઢોરો બધો ભરાઈ દીધો. જો મોટું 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 મોટું.
મને પોણી પોણી થઈ જવાય. અને પેલા આપણે હેડા પેલું ટ્રેક્ટર મેં કીધું આવે ને તો બગડી જશે. તો મેં કીધું એમ કરીને બધી સાર વાટી બે ભારા તે બી થી હતા, કેટલું પાણી પાણી થઈ ગયું જો.
ગરમી જેવી લાગે. હા, મને નહીં લાગી હોય તાને. આ જો મિત્ર, આવું કોમ હોય તાનું. આ મેં આવે તે એમ લાગે કોણ ગરમી લાગી જ નહીં, પણ આ વાઢી, આ બધી વાઢી.
એક બાજુ આ ઢોરા પર આવ્યા છે ને એક બાજુ અમે સાર વાટે.
હા નહીં, હાથ જો દેખાય હે, નખ મને એમ ભરાઈ ગયું. હા, વેણી ખા દે પછી તો ટ્રેક્ટર આવે તાન પછી સોલી હઈએ. તો જુઓ મિત્રો, આપણે તો સાર બાર વાઢી અને મોહન થાકીને બેસી ગયું. જો વસ્તુ દાંતેરું એ હાથ મોરી જો એમ ખાવામાં પડી છે. વાઢી હતું ને એ વેલા ને એવું તો લઈને જતી રહી હે. તો જો મિત્રો, આજે તો આપણે કોઈ બ્લોગમાં હું ખાસ તો આ તમને ખેતરનું જ બતાવ્યું હોય ને ઘરનું થોડું ઘણું, કારણ કે હમણાં હું મારી તબિયત થોડીક એ પેલી એવી છે. એ દક્ષિણ પપ્પાએ આવી ગયા નાખીને આમ પાછો બીજો આ બધ્યાલું ને પોટલો આ બધ્યાલું પછી કાપારો રહો. વાડી બાડીને પાલીએ જો ને બધું કરી દીધું. પણ આ જોવો જો વહરાત આવી ગયું, પેલા બધું અંધારું. હમ શું કરવાનું કહો તો શેરવાનું રાગે નહીં આ નહીં.
ના પાડતા હતા. મેં ફોન કર્યો હતો ને તે ભાઈ ના પાડતા હતા કે તમારા આજે નહીં મેળ આવે અને રાત કોરી કાઢે તો તમને કાલે શેરિયા લેવું કહેતા ભાઈ.
તો જુઓ મિત્રો, અમારે તો આવું થયું હતા ને દોડી દોડીને પાલી જઈએ અને કોઈના કોઈ કોઈને કોઈ આવું થાય તો ખેતીમાં તો આવું હતા ને શું કરીએ કયો. તો જો આપણે તો ઘેર આવ્યા તો અને પછી મેં કીધું આપણે શાક બનાવવા દેતા. કંકુરો લઈને બેઠા છીએ મોરવા ઓલિયા.
અને તો હેડો આપણે ખાવા બા બનાવવાની સોમગડીઓ કરીએ તાનું. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.